નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમે પોતે જ બાર બીજના ધણી નથી, તમે પોતે જ બીજ બહાર છો, પરંતુ આપણે આપણી શક્તિને ભૂલી ગયા છીએ, આપણે આપણી ઉર્જાને ભૂલી ગયા છીએ, આપણને આપણી શક્તિનું વિસ્મરણ થઈ ગયું છે. એટલે જ તો આપણે બીજની અંદર ભટક્યા કરીએ છીએ અને બીજમાં રહીને પણ દુઃખ વેઠી રહીએ છીએ. તો જ્યારે આપણને આપણી શક્તિનું સ્મરણ થઈ જાય ત્યારે જ ખબર પડે કે હું બાર બીજનો ધણી છું, હું પોતે બીજમાં નથી. તો આપણે પોતે જ બીજના ધણી છીએ, પરંતુ આપણે આપણી શક્તિને ભૂલી ગયા છીએ. આપણને આપણી શક્તિનું વિસ્મરણ થઈ ગયું છે. પરંતુ જો કોઈ સાચો સંત આપણી શક્તિની યાદ અપાવનાર મળે, આપણી શક્તિને જાગૃત કરનાર મળે, આપણી શક્તિનું આપણને સ્મરણ થઈ જાય, તો તેના લીધે જ આજે આપણે વિષય વાસનાઓ, રાગ, દ્વેષ, મોહ, માયાના અહંકારમાં ફસાઈ ગયા છીએ અને લક્ષ 84 યોનિની જેલમાં, લક્ષ 84ના બંધનમાં પશુ, પંખી, જાનવર, પ્રાણી અને ચાર યોનિમાં બીજ બનીને વારંવાર જન્મ લઈ રહ્યા છીએ અને વારંવાર મૃત્યુને ભેટી પણ રહ્યા છીએ. પરંતુ જો કોઈ સાચા સંત આપણી શક્તિનું સ્મરણ કરાવે, આપણી શક્તિની યાદ અપાવે, જેમ કે હનુમાનજીને જ્યારે લંકામાં સીતાજીની શોધમાં જવાનું થયું ત્યારે જામવંતજીએ હનુમાનજીને તેમની શક્તિની યાદ અપાવી અને જ્યારે હનુમાનજીએ પોતાની શક્તિનું સ્મરણ થયું ત્યાં તો હનુમાનજીનું શરીર પર્વતાકાર બનવા લાગ્યું, હનુમાનજીની આંખ લાલ થવા લાગી અને ત્યારે જ હનુમાનજીએ ગર્જના કરી. એવી જ રીતે આપણને પણ આપણી શક્તિને જગાડનાર, આપણી શક્તિનું સ્મરણ કરાવનાર જામવંતજી જેવા ગુરુ મળી જાય તો જ આપણને ખબર પડે કે હું પોતે જ અતુલિત બલધામા છું અને હું આજે જે ધરતી ઉપર ઊભો છું તે ધરતી અને ચાર યોનિનું હું બીજ નથી. હું નિજ ધામનો રહેવાસી છું. હું નિર્વાણ પદનો રહેવાસી છું. હું અમર પદનો રહેવાસી છું અને મને મારી શક્તિનું વિસ્મરણ થઈ ગયું છે. તો હું અજ્ઞાનતાના આવરણમાં, અહંકારના આવરણમાં, વિષય વાસનાના આવરણમાં હું બંધાઈને હું એક બીજ બની ગયો છું અને તેના લીધે જ હું બાર બીજનો ધણી હોવા છતાં મારે વારંવાર બીજમાં આવવું પડે છે. વારંવાર જુદા જુદા પ્રકારની યોનિઓમાં કષ્ટ ભોગવીને જન્મ લેવો પડે છે. તેનું એક જ કારણ છે કે હું મારી શક્તિને ભૂલી ગયો છું. પરંતુ જો મને જામવંતજી જેવા કોઈ સાચા સદગુરુ મળી જાય અને આપણી શક્તિને જગાડે ત્યારે જ કહે છે કે તમે પોતે બીજ નથી, તમે તો બાર બીજના ધણી છો. તો આપણે કયા બાર બીજના ધણી છીએ? તો પહેલાં તો આકાશ, અગ્નિ, વાયુ, જલ અને પૃથ્વી, આ પાંચ તત્વથી શરીરનું બંધારણ બંધાય છે. તો આ પાંચ તત્વરૂપી જે પાંચ બીજ છે તે આ શરીર બન્યું છે. તો તે શરીર હું નથી, હું તો પાંચ તત્વથી પર છું. એટલે કે આકાશ, અગ્નિ, વાયુ, જલ અને પૃથ્વી, આ પાંચ બીજનો હું ધણી છું. હું પાંચ બીજ નથી, તેમનો હું ધણી છું. એટલે કે આ પાંચ બીજના બંધનમાં હું નથી. તો પહેલાં તમે પાંચ બીજના ધણી થઈ જાઓ છો ત્યારે તમારું શરીર પણ તૂટે છે. જો તમે પાંચ બીજના ધણી તો થઈ ગયા, હવે બાકી રહ્યા સાત બીજ. તો પહેલું ચક્ર છે મૂલાધાર ચક્ર, તે પણ તમે નથી. બીજું ચક્ર છે સ્વાધિષ્ઠાન ચક્ર, તો તે પણ તમે નથી. ત્રીજું ચક્ર છે મણિપુર ચક્ર, તો તે પણ તમે નથી. ચોથું ચક્ર છે અનાહત ચક્ર, તો તે પણ તમે નથી. પાંચમું ચક્ર છે વિશુદ્ધ ચક્ર, તો તે પણ તમે નથી. અહીંયા પણ દ્વૈત ભાવ પડ્યો છે, તો દ્વૈત ભાવ પણ તમે નથી. છઠ્ઠું ચક્ર છે આજ્ઞા ચક્ર, અહીંયા બધાય મોહનો નાશ થઈ જાય છે, તો તમે મોહ પણ નથી. પરંતુ અહીંયા 11 બીજ પૂરા થયા. હવે આપણે 12મા બીજમાં જવાનું છે. તો 12મું બીજ છે આપણું સહસ્ત્રાર ચક્ર, જેને આપણે નિર્વાણ પદ કહીએ છીએ. તો પાંચ તત્વ અને સાત ચક્રોથી પર એવા આપણે સ્વયં બાર બીજના ધણી છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.